જહાંગીરપુરામાં વેપારીને હનીટ્રેપમાં ફસાઈ લાખો પડાવી લેનાર ગેંગના સાગરીતોને નવસારીના એરુગામ ખાતે આવેલા ફાર્મમાંથી પોલીસે લાખોની મત્તા સાથે ઝડપી પાડ્યા હતા.
આજકાલ સોશિયલ મીડિયા પર જાહેરાત મૂકવાનો નવો ટ્રેન્ડ શરૂ થયો છે, ત્યારે આ જાહેરાતમાં લોકો પોતાનો નંબર પણ મૂકતા હોય છે, જેનો દુરુપયોગ થતો હોવાનો કિસ્સો સુરતમાં બન્યો છે. સુરતમાં મંદિર બનાવતા વેપારીને સોશિયલ મીડિયાની જાહેરાત પરથી નંબર લઈને અનારા ફોન કરવામાં આવ્યા હતા, જેથી વેપારી પોતાના કામ પડતા મૂકીને ફોન કરનારા ઘરે મંદિરનું માપ લેવા ગયા હતા, જ્યાં એક મહિલા અને તેને સાથીદારોએ હની ટ્રેપમાં ફસાવી સત્તર લાખ ઉસેટી લીધો હોવાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે.
અ, છેલ્લા ઘણા સમયથી surat શહેરમાં દેહ વિક્રયનો ધંધો કરતી મહિલાઓના મેળાપીપણામાં એક ગેંગ સક્રિય હતી, જેની શોધખોળ ચાલુ હતી. અ, ગત તારીખ ઓગણત્રીસ ત્રણ ચોવીસના રોજ જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવે છે, જેમાં ફરિયાદી સાથે અ, ફરિયાદી પોતે જૈન મંદિર બનાવવાનું કામ કરતો હોય એને પોતાના ફ્લેટમાં બોલાવી અને બેડરૂમમાં મંદિરનું માપ લેવાના બહાને અંદર બોલાવી જે મહિલા છે એ નગ્ન થઈ અને જે આ આરોપી આવેલ છે એના તોડ કરવાના બહાને જે ફરિયાદી છે અંદર ઘૂસતા ચાર ઈસમો અંદર ઘૂસી જાય છે. એમાં એક પોલીસના સ્વાંગમાં, એક પત્રકારના સ્વાંગમાં રૂપિયા સત્તર લાખની માંગણી કરી અને બળજબરીપૂર્વક સત્તર લાખ રૂપિયા કઢાવી અને આરોપીઓ નાસી જાય છે. જે ગુનાની અ, માહિતી crime બ્રાન્ચને મળતા crime બ્રાન્ચ પણ એની વોચમાં હતી. જે મુજબ નવસારીના કેવલ ફાર્મમાંથી આ ચાર આરોપીઓને પકડી પાડવામાં આવેલ છે, જેમાં રમેશ, રાહુલ, માયા અને કેતન આ ચાર આરોપી પકડી પાડવામાં આવેલ છે. જેમાં રમેશ નામનો આરોપી છે પોલીસનું કાર્ડ રાખી અને અ, ફરિયાદીને ધમકાવી અને પૈસા પડાવવાની એમઓ એની છે. માયા સાઈડા નામનો આરોપી જે છે એ પત્રકારનું કાર્ડ રાખે છે અને બીજા બે આરોપી એના સપોર્ટમાં હોય છે અને એક જે મહિલા મુખ્ય સૂત્રધાર છે એ વોન્ટેડ છે, એને પકડવા માટેના crime બ્રાન્ચના પ્રયત્નો ચાલુ છે. આ જહાંગીરપુરાનો જે ગુનો છે એ ગુનામાં કુલ અ, અગિયાર લાખનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ અ, જે રમેશ છે એના વિરુદ્ધમાં અ, ત્રણ ગુનાઓ છે, જે આરોપી રાહુલ છે એના વિરુદ્ધમાં પાંચ ગુનાઓ દાખલ થયેલા છે અને જે માયા છે એના વિરુદ્ધમાં એક ગુનો અલગ અલગ પોલીસ સ્ટેશનમાં આ ત્રણેય આરોપીઓના વિરુદ્ધમાં ગુનાઓ દાખલ થયેલ છે.
crime બ્રાન્ચની ટીમ પાસેથી મળતી માહિતી મુજબ જહાંગીરપુરામાં મંદિરનું માપ લેવા ઘરે બોલાવ્યા બાદ વેપારીને હની ટ્રેપમાં ફસાવી વેપારી પાસેથી સત્તર લાખથી વધુ રૂપિયા પડાવી લેનાર ટોળકી વિરુદ્ધ જહાંગીરપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. જે ફરિયાદમાં વોન્ટેડ આરોપીઓ ગેંગના સાગરીતો એવા રમેશ ઉર્ફ રામ નાવડિયા, રાહુલ રમેશ કથળિયા અને કેતન મગન ભાદાણીએ નવસારીના એરુ ગામ ખાતે આવેલ કેવલ ફાર્મ ખાતેથી crime બ્રાન્ચની ટીમે પાંચ લાખ નવ હજારની રોકડ, મેઘાદાર સાત મોબાઈલ ફોન, કાર અને આરોપીઓ પાસેથી police inspector duplicate card, Times Watch પ્રેસનું I card સહિતની મત્તા મળી આવી હતી. Bureau report, Hind T V news, Surat.